કેશોદના પલ્લવીનગરમાં તાપણું કરવાની ના પાડતા બાઈક સળગાવી દેતા નોંધાઈ ફરિયાદ. બે ઈસમોએ વૃદ્ધને માર મારી મકાનમાં તોડફોડ કરી ભયનું વાતાવરણ ઊભું કર્યું. કેશોદના પલ્લવીનગર વિસ્તારમાં રહેતા પ્રેમગર ત્રિકમગર મેઘનાથીના ગ્રીન પાર્કમાં આવેલ મકાન પાસે તાપણું કરેલ હોય, જે બાબતે કપિલ હાજા સિંધલ અને શૈલેષ સોલંકીને પૂછપરછ કરીને ઘરમાં જતા રહ્યા બાદ સાંજના સમયે ઘરની બારીઓના કાચ તૂટવાનો અવાજ આવતા બહાર નીકળતા કપિલ હાજા સિંધલ અને શૈલેષ સોલંકી હતા, જેઓને રોકતા ભૂંડી ગાળો ભાંડી આડેધડ તમાચા માર્યા હતા. ફરિયાદી પ્રેમગર ત્રિકમગર મેઘનાથીના ગ્રીન પાર્ક ખાતે મકાન બહાર પાર્ક કરેલી મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર જીજે અગિયાર એલ એલ પંચાવન બેતાલીસને માથાભારે શખ્સોએ આગ ચાંપી દીધી હતી. ભયભીત થઈ ગયેલા નિવૃત્ત વયસ્ક પ્રેમગર ત્રિકમગર મેઘનાથી મૂઢમાર લાગેલી હાલતમાં સારવાર લેવાને બદલે ડરના કારણે ઘરમાં પુરાઈ ગયા હતા. પોતાના કબજા ભોગવટાની માલમિલકત અને સરેઆમ નુકસાન કરનારા શખ્સો વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ નોંધાવી હતી. કેશોદ પોલીસ દ્વારા કપિલ હાજા સિંધલ અને શૈલેષ સોલંકી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા વડીલોને સલામતી સાથે તમામ પ્રકારની મદદ માટે જવાબદાર તંત્રને સૂચિત કરે છે, ત્યારે કેશોદના પલ્લવીનગર વિસ્તારમાં રહેતા પ્રેમગર ત્રિકમગર મેઘનાથીને ભવિષ્યમાં માથાભારે શખ્સોની લુખ્ખાગીરીનો ભોગ બનવું પડશે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.